ભાનુદાદાના રામ રામ. વિશ્વાસ, ભરોસો, ટ્રસ્ટ હવે કોઈનો કરવા જેવો રહ્યો નથી એમ બધા કહેતા હોય. હવે માણસનો વિશ્વાસ કરવા જેવો નથી એમ બધા બળતા હૃદયે બોલે છે. કદાચ આ સો વર્ષથી બોલાતું હોય છે. મિત્રો, આપણે એમ કહી ભલે, પણ વિશ્વાસ તો કરવો જ પડે. તમારે અહીંથી દિલ્હી બસમાં જવું હોય કે ટ્રેનમાં જવું હોય તો ડ્રાઈવર પાસે તમે એનું લાઇસન્સ માગતા નથી. તમને પાકો વિશ્વાસ છે કે આ ડ્રાઈવર જાણકાર છે અને એ આપણને દિલ્હી પહોંચાડી દે. બસમાં એમ તમે હોસ્પિટલે જાઓ અને ડૉક્ટર તમને એમ કે ઇન્જેક્શન આપવું પડશે, તો તમે એની ડિગ્રી માગતા નથી કે હાલો તમે એમડી છો કે એમએસ છો કે એમબીબીએસ છો, દઈ દો ઇન્જેક્શન, સાહેબ કે બરાબર. એટલે વિશ્વાસ તો કરવો જ પડે. રાજકારણમાં એમ કહેવાય છે કે કોઈનો વિશ્વાસ ના કરવો, પણ ચેતી નહીં, વિશ્વાસ તો કરવો જ પડે. મિત્રો, મેં એક વાર્તા લખી હતી નાનકડી, વિશ્વાસને લગતી, કે બે જણા પાનના ગલે ઊભા ઊભા મસાલો ચોળતા હતા. પછી એમાંથી એક જણો ત્યાંથી હાલતો થયો ને પોતાની બાઇક ઉપર બેસવા જતો હતો, તો ઓલો બીજો જણો તો એ કે તમારે કઈ બાજુ જવું છે? તો તો બાઇકવાળો કે ફલાણી બાજુ. તો કે મને ત્યાં સુધી લેતા જશો? તો કે હા હા હાલો આવો. હા તો પાડી, પણ ઓલો ભાઈ બેસવા જતો હતો ને ત્યાં એણે એના પોતાના પાછલા ખિસ્સામાં પાકીટ હતું ને એ કાઢી બાઇકવાળાએ અને આગલા ખિસ્સામાં નાખી દીધું. એટલે ઓલો પાછળ બેઠો તો એ ભાઈ કે જવા દ્યો, મારે નથી આવવું. એટલે કે કેમ? તો કે ના ના. તો કે તમને ખોટું લાગ્યું? તો ખોટું તો લાગે ને યાર, તમે મને એક તો બેહવાની આ પાડો છો ને તમારું પાકીટ તમે કાઢી લ્યો છો ને આગળ. અરે ભાઈ, એ તો પાકીટ આપણને હાકળ ન પડે એટલો એટલા માટે કાઢી લીધો છે. એ કે ના ના, મારે નથી આવવું હવે. ઓલો કે બેસી જાઓ, ના કે મારે નથી આવવું, તમને મારા ઉપર ભરોસો નથી પછી કેમ આવવું મારે? તો પછી ઓલો બાઇકવાળો ભાઈ કે હાલો હું પાકીટ પાછું ખિસ્સામાં નાખી દઉં, પાછલા ખિસ્સામાં, હાલો. તો તો કે હવે નથી આવવું, એકવાર ભરોસો તૂટી જાય પછી તમે પાછલા ખિસ્સામાં નાખો, મને હાચવવા દઈ દો, મને કાંઈ ફેર પડતો નહીં. તો કે તો મને ખોટું લાગશે હો.
ઓલા એમ કીધું એટલે પછી બેસી ગયો. એની જગ્યાએ એને ઉતારી દીધો. પછી ભાઈની ઓફિસ આવી એટલે ઓફિસમાં અંદર ગયા અને પગથિયા ચડતા ચડતા પાછળ જોયું તો એના ખિસ્સામાં પાકીટ નહોતી. મિત્રો, આના ઉપર ધડો લીધો જેવો લેવા જેવો છે કે તમને ફૂલ વિશ્વાસમાં લઈને તમારો વિશ્વાસ ભંગ કરે એવા માણસો છે. બધા એવા નથી પણ ઝાઝા એવા છે. એટલે વિશ્વાસ કોઈનો કરવા જેવોય નથી અને કરવોય પડે, આ હકીકત છે. રામ રામ.